બગસરા તાલુકાના પીઠવડી ગામે કેશવધામ ખાતે સંતવાણીનું ભવ્યથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ પીઠવડી કેશવધામ દ્વારા સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજનામાં દૂર દૂરથી સાધુ સંતો આવી પહોંચ્યા હતા અને કેશવધામ આશ્રમના મહંત તેમજ ગામ લોકો દ્વારા સાધુ સંતોના સામૈયા કરવામાં આવ્યા હતા. સંતવાણી કાર્યક્રમમાં ભાવિ ભક્તોએ ભજન, ભોજન, સત્સંગનો લીધો લાભ. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવા.
જય સિયારામ. આજે તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના રવિવારના રોજ કેશવધામ મુકામે સાતમો પાટોત્સવ, જેમાં ભજન, ભોજન અને હવન, જેમાં સૌ સંતો પધાર્યા છે, નામી અનામી તેમજ ભક્તો બહોળી સંખ્યામાં પ્રસાદ લીધો છે. સૌ સંતો ભક્તો પધાર્યા છે. ગામ પીઠડિયા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી, કેશવધામ ગૌશાળા. જય સિયારામ.